તો કેમ છો મિત્રો, મજામાં? I hope તમે બધા એકદમ મજામાં છો અને ફરી એકવાર સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને મિત્રો, આજે હું ખૂબ ખુશ છું કારણ કે આજે મારા નવા સોંગનું રેકોર્ડિંગ આજે ફાઇનલ થઈ ગયું છે અને હું આવી ગયો છું રાજકોટ, બરાબર? પણ હા, આ સોંગનું નામ છે કાદુ મકરાણીએ કર્યો પડકાર. તો મિત્રો, આ સોંગ છે ને એ દેશી ઢોલના તાલે, એટલે કે રાહડા રમાય એવું સોંગ છે મિત્રો. તો બસ આ સોંગ છે એ મારી Rajak Makrani Official channel ઉપર જ રિલીઝ થાય. તો મિત્રો, તમે જોવાનું ભૂલશો નહીં, એને ખૂબ શેર કરજો અને હા, રાહડા રમવાનું તો ભૂલતા નહીં. અને બીજું ઈ કે આ સોંગના જે રાઇટર છે, જેણે આ સોંગ લખ્યું છે, બહુ સારા મજબૂત શબ્દો છે આ સોંગના. મિત્રો, તમે એકવાર સાંભળશો ને એટલે મોજના તોરા આમ મજા જ આવશે તમને, એમ થાય કે બેહણી લઈએ. તો એવા પોરબંદરથી હુસેનભાઈ બ્લોચ, એટલે મારે સગામાં મામા થાય છે અને મને જે ફૂલ સપોર્ટ કરે છે એ રાજકોટથી યુનુસભાઈ બ્લોચ છે, એ મારા મોટા ભાઈ છે. અને આપણા મ્યુઝિક ડિરેક્ટરનું નામ છે શૈલેષભાઈ પંડ્યા, એ રાજકોટના ખૂબ જાણીતા અને ખૂબ નામકીન માણસ છે પોતે. એમણે ખૂબ મ્યુઝિક ડિરેક્ટરમાં જે AR Rahman સાહેબ છે એમની સાથે પણ પોતે કામ કરેલું છે. બહુ બહુ આમ કહેવાય કે બહુ પૂગેલા છે, એમ બહુ જૂના મ્યુઝિક ડિરેક્ટર છે. તો મિત્રો, આ સોંગ ટૂંક સમયની અંદર આપણું Rajak Makrani Official channel ઉપર રિલીઝ થાય તો ફૂલ શેર કરજો અને હું આશા રાખું છું કે આ સોંગને દરેક સમાજ સાંભળે અને મોજ કરે. મિત્રો, હવે હું તમને બતાવું કે આપણા મ્યુઝિક ડિરેક્ટર સાહેબ છે શૈલેષભાઈ પંડ્યા, એમને કેમની સાથે સાથે કામ કર્યું છે એ આખા સ્ટુડિયોની હું તમને ટૂર કરાવું.
3.
તો મિત્રો, આ છે અમારે યુનુસભાઈ બ્લોચ, આ અમારા મ્યુઝિક ડિરેક્ટર સાહેબ શૈલેષભાઈ પંડ્યા અને આ એમનો સ્ટુડિયો જોઈ લો મિત્રો.
21 9 44.
અને એક લાઈન છે ને એ મને બહુ સરસ ગમી, એ હું તમને દેખાડું, જોઈ લો મિત્રો, મ્યુઝિક Is my life.
હા મિત્તલભાઈ.
અને બાકી આ સરને જે એવોર્ડ મળેલા છે એ તાનપુરા, આ ગિટાર. આ સરનો સ્ટુડિયો છે, અહીંથી મેં રેકોર્ડિંગ કર્યું. આ ફોટો એમનો મોરારી બાપુ સાથે છે. પછી અહીંયા તમે જોઈ લો મિત્રો, કીર્તિદાનભાઈ ગઢવી. પછી જો આ એમના સ્ટુડિયોમાં ઉસ્માનભાઈ મીર, એમણે પણ આ અહીંયા સ્ટુડિયોમાં સોંગ રેકોર્ડિંગ કરેલું છે. પછી આમને તો હું નથી ઓળખતો, આ મસ્તી હિતેન કુમાર, તમે જોઈ લો મિત્રો, આ એમના બધા પ્રોજેક્ટ છે. પછી અહીંયા ઉપેન્દ્ર સર છે. પછી આ બધા કલાકારો તમે જોઈ લો મિત્રો, તમે જોઈ શકો છો. આપણા મોદી સાહેબ, દેશના વડાપ્રધાન, આ બધા એમના પ્રોજેક્ટ છે. પછી આ હેમંત સાહેબ છે, એ પણ અહીંયા સ્ટુડિયોમાં જે અમે ગાયું ત્યાં રેકોર્ડિંગ કરી ગયા છે.
તો મિત્રો, ઘણા એવા બધા કલાકાર છે જેમણે એમના સ્ટુડિયોમાં આ વીર માંગણાવાળો એ પણ સોંગ અહીંયા રેકોર્ડિંગ થઈ ગયું છે. તો મિત્રો, ઘણા એવા બધા કલાકાર છે, લલિતાબેન ઘોડાદરા, આપણે આ દિવાળીમાં અમારા ગાંડીગીરનું નામ રોશન કરનાર એટલે ટોંકતા કોયલ, એમને તો કોણ ના ઓળખતું હોય.